પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓના શિક્ષણના ભીષ્મ પિતા, બ્રેલ ભાષાના શોધક એવા લુઈસ બ્રેલનો જન્મદિવસ માલપુર ખાતે યોજાયો. પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓના શિક્ષણના ભીષ્મ પિતા, બ્રેલ ભાષાના શોધક એવા લુઈસ બ્રેલનો જન્મદિવસ અરવલ્લી જિલ્લાના બીઆરસી ભવન, માલપુર ખાતે યોજાયો. અંદાજિત એકસો પચાસ જેટલા દિવ્યાંગ વિદ્યાર્થીઓની હાજરીમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી નયનેશભાઈ દવેના માર્ગદર્શન હેઠળ સામાજિક અગ્રણી શ્રી મહેશભાઈ પટેલ અને નગર શેઠ રાજુભાઈ મહેતા, જિલ્લા નાયબ પ્રાથમિક શિક્ષણ અધિકારી ઉપસ્થિત રહ્યા. દિવ્યાંગ વિદ્યાર્થીઓને વાલીઓ અને વિદ્યાર્થીઓ સાથે એક પ્રતિક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લુઈસ બ્રેલના મહિમા ગાન માટે સૂત્રોચ્ચાર કરી લુઈસ બ્રેલને સ્મરણાંજલિ અર્પણ કરવામાં આવી. કાર્યક્રમ સભામાં પરિવર્તિત થયો, જેમાં બીઆરસી ભવનના હોલ ખાતે તમામ મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. દિવ્યાંગ વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ પ્રસ્તુત કરી અને આ સાથે તાલુકાના અગ્રણી શ્રી મહેશભાઈ પટેલ દ્વારા દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ધોરણ એકથી બાર પૂર્ણ કર્યા પછી ટેકનિકલ તથા અન્ય શિક્ષણ માટે નિઃશુલ્ક શિક્ષણ માટેનું વચન આપ્યું. માલપુર ગામના નગર શેઠ દ્વારા દિવ્યાંગ બાળકોને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીએ પોતાના વક્તવ્યમાં દિવ્યાંગોના શિક્ષણ, પુનર્વસન અને દિવ્યાંગોની યોજના વિશેની જાણકારી આપી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન B R C coordinator doctor Manharsinh Parmar, C R C coordinator Rameshbhai Prajapati તેમજ સ્પેશિયલ એજ્યુકેટર અને વિશેષ શિક્ષકો જહેમતથી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર.